નમસ્કાર દર્શક મિત્રો, હું સુરેશ ગા, જન અર્પણમાં આપનું સ્વાગત છે. અમે ચિત્તાવાળા મસ્જિદની બાજુમાં આવ્યા છે. અહીંના રહીશોની એક કહેવામાં એક કમ્પ્લેન છે કે કોર્પોરેશન એકમાં વોર્ડમાં કમ્પ્લેન કરી છે, એમને દુર્ગંધ પાણી પી રહ્યા છે. આપ અહીંયા ગાડી આ લોકોને કમ્પ્લેન કરતાં બી કોઈ સાંભળવા તૈયાર નથી. તંત્રને ધ્યાન આપવું જોઈએ કે જ્યારે એ લોકો વેરા ભરે છે, બધું ભરે છે, તેમને પાણી આટલું દુર્ગંધ પીવી રહ્યા છે. કાલે કોઈ મરી ગયું, પતી ગયું તો એની જવાબદારી કોની? અહીંયા ગાડી આપને પાણી બતાવીશું કે પાણી આ પ્રકારમાં છે. આ દર્શક મિત્રો, કેમેરામેન દેખાડશે. આપ પાણી જોઈ શકો છો, પાણી કેટલું ખરાબ પી રહી છે પબ્લિક. આ રીતના પાણી આવી રહ્યું છે, પી રહ્યા છે. કોઈ તંત્રને પડી નથી. એવું લાગે છે કે વડોદરા શહેરના અંદર માનવતા મરી ગઈ છે, આમ લાગે છે. તો આપ આ દર્શકો મિત્રો જોઈ શકો છો કે અમને પૂછીએ છીએ કે શું આગળનું છે તમારો પ્રોગ્રામ, શું કીધું, કેટલી કમ્પ્લેન કરી છે, બોલો બેન.
અમારે ત્યાં છે ને ગટરનું પાણી કાયમ જ આવે છે. 30 મિનિટ ગટરનું આવે છે ને પછી પાણી બંધ થઈ જાય છે 15 મિનિટમાં, ને પાણી સારું જ નહીં આવતું પછી, ને ગટરો તો ભરેલી જ રહે 24 કલાક.
અગાઉ આપે કમ્પ્લેન કરી છે કોર્પોરેશનમાં?
કરી છે પણ કમ્પ્લેન લખાણ નથી. એકવાર કાલે આવીને કરી ગયા, પણ આજે પાછું પાણી એવું જ આવ્યું.
એટલે અમે બોલું જુઓ
તો જોવા નથી
અમે તો એક
છે ને, મહિનામાં 4 વાર ગટર ભરાવે છે.
આવતા કોઈ
કેટલી વાર? 4 વાર.
ડ્રેનેજની?
હા, 4 વાર. એનું અસર છે ને અમારા પાણીને કોર્પોરેશન લાઈન પર જાય છે. અમારા નાના નાના બાળકો છે, એ પાણી અમે પીવીએ, પછી અમે જમનાબાઈ જઈને દાખલ થઈએ. આ લોકો ખાલી
બરાબર.
અને
આ લોકોને ખાલી વોટ લેવાની જ પડી છે. આ લોકોને બીજા કોઈ પડી નથી. ખાલી ચૂંટણી હોય ત્યારે વોટ લેવા આવી જાય છે.
તો આપના એરિયાના અંદર જે સત્તાધારી જે કોર્પોરેટર છે કે જે બી સત્તા, આપે એમને જણાવ્યું છે, બતાવ્યું છે આપે કે અમારી તકલીફ,
બધા સૂઈ રહ્યા છે, કશું જ કામ નથી કરતા. હા, 10 વાર અરજી કરી, 10 વાર, કોઈ જ નહીં આવ્યું.
તો કોઈ આવ્યું જ નથી અત્યારે?
આ અમારા પથ્થર છે ને, અમે બધા મળીને બનાવ્યા છે. આ અહીંયા પણ કીચડ થતું હતું ચોમાસામાં, એની પણ કોઈને પડી નથી. કશું પણ એ લોકો જાણતા જ નથી. પાણી તો છે ને ખાલી 6:45 આવે છે અને 7:45 પણ નહીં રહેતું, 7:30 જતું રહે છે. એમાં પણ 25 મિનિટ ગંદુ પાણી આવે છે ગટરનું. 10 મિનિટમાં અમે શું પાણી ભરીએ?
ને અમારે તો કેટલાય સંડાસ વામિટો બી થઈ ગયા બધાને.
10 મિનિટમાં અમે પાણી ભરીએ? આખો દિવસ વાપરવાનું, પાણી ભરવાનું, ટાંકા ભરવાના, બચ્ચોને પીવાનું પાણી. એ લોકોને કશું જ પડી નથી, કશું જ નથી.
તો અધિકારી કશું કરવા માંગતા જ નથી.
તો જઈએ છે ને ત્યાં આવે છે, આવે છે, આવે છે, 2 લાખ ખાલી દંડા મારે છે, ગટરમાં જતા રહે છે, પાછા જતા રહે છે.
ડ્રેનેજ ચેક કરીને જતા રહે છે. તો આપણા પીવાની પાણીની સમસ્યા છે, કોઈ કરતું નથી.
છે જ, કશું જ નથી કરતા, આવતા જ નથી, આવતા જ નથી.
પાણી પણ ઓછું જ આવે છે.
તો અમે શું કરીએ? સાહેબને મળો, સાહેબને મળો એવું કહે છે. કશું જાણતા જ નથી એ લોકો.
8 વાગ્યા પહેલા જ પાણી ચાલુ 1 કલાક.
તો દર્શક મિત્રો, આ રીતના લાગીને એની પ્રજાને કંઈ થયું ને મરી ગયા, એની જવાબદારી કોની રહેશે?
આ બાળકોની જવાબદારી એ લોકો લે છે એવું
જન અર્પણ.
કલાક પાણી આવે છે, એમાં કલાક બી પૂરું પાણી આવતું નથી, અડધો કલાક બી માંડ માંડ આવે છે. અમે કીચડવાળું પાણી ભરવાનું, પીવાના પાણી કઈ લેવા જવાનું અમારે સાહેબ? તો આવી રીતે આવું પાણી આવે છે ને આ ગટર સાફ કરવાવાળા આવે છે ને, એમને કહીએ છીએ અમે કે ગટર સાફ કરો તો અમને ધમકી આલે છે કે નહીં કરીએ, જાઓ તમારથી જે થાય કરી લો. એવી કમ્પ્લેન નોંધીને બી અમને એવી ધમકી આપે છે.
કમ્પ્લેન હોય તો કરીએ.
આપનું શું નામ છે?
મારું શેખ રેહાના બાનુ. તો ફિર બોલને, તો અમારી બોરિંગમાં બી એનું ગટરનું જ પાણી આવે છે સબમર્સિબલમાં, અને બધાને જાજરૂ વામિટ અમારે એપાર્ટમેન્ટમાં થઈ ગયેલા બી કેટલા જણ તો અમારે કઈ જમનાબાઈમાં દાખલ થયા હતા, 2-3 જણ તો દાખલ થયા હતા, નાના નાના બાળકને.
હવે જેને જાજરૂ વામિટો થયા છે ને બધા છે બી નહીં ઘરે, કેટલા એડમિટ થયા છે.
હવે બેબીને કાલે જ એક રજા થઈ છે. એટલે આ ગટર સાફ કરતા નથી ને તો અમારા સબમર્સિબલમાં બી ગંદુ જ પાણી આવે છે ખેંચીને. તો અને પાણી બી સરકારી પાણી બી બિલકુલ નથી આવતું, તો પીવા લેવા જવાનું કઈ પાણી અમારે?
એટલું એટલું કાલું કાલું પાણી આવે છે, બહુ જ ગંદુ પાણી આવે છે.
પાણી આવે છે તો
કોઈ કોઈ નહીં બોલતા.
હા, તો મીઠી મીઠી વાતો કરીને વોટ લેવા આવી જાય છે.
बहुत कीचड़ वाला, नरा कीचड़ वाला पानी आता है कि पानी अपने पी भी ना सके कि ना नहा सके कि ना मुंह में ले सके, इतना खराब पानी आता है। कितने दिन से ऐसा आ रहा है। न गटरा भी बहुत भराती है कि कोई साफ भी नहीं करके जाता।
ગટર તો અમારા આખા મેલ્લાની ભરાયેલી છે.
कंप्लेन करते फिर भी कोई नहीं आता।
તો
કેટલી વાર અરજી કરી તમે?
કેટલી વખત જ્યારે બી જાય છે તો એના પપ્પા બી અડે વચમાં કે બે ત્રણ વખત અરજી કરી આયેલા તો પછી આવે છે ને તે બી બરાબર સાફ નહીં કરતા ને ચાલા જાય છે. એવું થોડી ચાલે.
એવું સાહેબ, એવું નથી, અરજી તો અમે કરીએ છીએ, કેટલી વખત જ અરજી કરી છે, પણ અમારી પાસે કશું લખાણ નથી, કેમ કે એ અમને આપતા છે તે તરી છે.
જ્યારે ભરાય છે ને ત્યારે અમે અરજી કરીએ છીએ.
લખાણ આવે છે ને સહી કરાવીને એક કરીને જતા રહે છે. એક ગટર જ ખાલી કરે છે, જેનું લખાવે છે એમના આંગણાની જ, એવું છે.
માણસ આવતા રોજે હેરાન કરે છે, ઓનલાઈન ફોન કરે, લેન્ડલાઇન પર કરે, પણ આવતા જ નથી. ને બચ્ચા બીમાર પડે, ગટરો ભરાઈ જાય છે, ગટરોમાં કઈ વ્યવસ્થા કરતા નથી, પાણી ગંદુ આવે છે, બધી લાઈનો મિક્સ થઈ ગઈ છે.
પાણી બી બરાબર ભરાતું નથી. પાણી જેટલું ખરાબ આવે છે પાણી, કૈસે પાણી બધું જ પાણી.
આપ જોઈ શકો છો કે અહીંના મોહલ્લાની દરેક વ્યક્તિના તઈ પાણીની સમસ્યા છે, ગંદુ પાણી આવી રહ્યું છે. કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે આ લોકો. તો તંત્રને ધ્યાનમાં લેવું જોઈએ કે અગાઉ કંઈ કોઈ મરી ગયું એની જવાબદારી તંત્રની રહેશે.